આવતીકાલે ચાર ફેબ્રુઆરી વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બોતેરમાં પદવીદાન સમારંભ યોજાશે, જેને લઈને આજે વડોદરા શહેર પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. વડોદરાના ધ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયનો બોતેરમો પદવીદાન સમારંભ તારીખ ચાર બે બે હજાર ચોવીસની રવિવાર સવારે નવ કલાકે યુનિવર્સિટી હેડ ઓફિસની પાછળ કમલારમણ વાટિકા કોન્વોકેશન ગ્રાઉન્ડ ખાતે યોજાશે. બોતેરમાં પદવીદાન સમારંભમાં ચીફ ગેસ્ટ તરીકે સુપ્રીમ કોર્ટના Chief Justice Doctor Justice D Y Chandrachud અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ડિસ્ટિંગ્વિશ ગેસ્ટ તરીકે કેબિનેટ મિનિસ્ટર હાયર એજ્યુકેશન ઋષિકેશ પટેલ હાજર રહી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તથા ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. ત્યારે આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું, જેમાં શહેર police D C P doctor Leena Patil, D C P Julie Kothiya, A C P, P I, police ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસના જવાનો સાથે સ્થળ મુલાકાત લીધી હતી. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયના પદવીદાન સમારંભની ચાલી રહેલી તૈયારીનું વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ, રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમા અધિકારીઓ ઉપસ્થિત રહી નિરીક્ષણ કર્યું હતું.
આવતીકાલના એમએસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહની અંદર સીજે સર અને સીએમ સર પધારનાર છે, ત્યારે બરોડા અ, પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ એકદમ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને પદવીદાન સમારોહ છે એ ખૂબ અ, સરસ રીતે અને વિદ્યાર્થીઓને પોતાની ડિગ્નિટી જળવાય અને અ, પોતાનું જે અ, કૌશલ મુજબ એને હાંસલ કરેલું છે એ મુજબ એને એનાયત થાય, એ મુજબની ટોટલ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સઘન વ્યવસ્થા કરવામાં આવી છે.